મુદ્દો છે કાઠિયાવાડમાં બાપુ કોકદી ભૂલો પડી જા ભગવાન થાની મારો મહેમાન તારું સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા. કાઠિયાવાડમાં શું કામ ભાઈ? યુપી બિહાર બંગાળમાં ભૂલો પડે જી નહીં ઓલા ખટારાના ધક્કા મરવતા હોય, પણ કાઠિયાવાડમાં એટલા માટે પાલરુ બાપુ પાલિયાના દુઆ છે કે વ્રજના રોવે વિનવે હરિપ્રેમમાં ઘેલા હોય, પણ દીએ ખાંડીને દીકરા એ અમારા કાઠિયાને વાડી કોઈ. અહીંના પ્રમાણ છે. શેઠ સગાળસાન સંગાવતી જ્યાં સુધી સાધુ ન મળે ત્યાં સુધી જમવુની આવા નિયમ હતા બાપુ. ઘણા એમ કે ને આ બાપુ ખોટા છે ને આ સાધુ ખોટા છે ને એવું નહોતું. કંઈક ખોટા ખાઈને વિયા ગયા ને તેથી બિલખાના પાદરમાં એક ખાંચો આવ્યો હતો. ઘણાય ખોટા ખાઈને વિયા ગયા હતા. અને અહીંયા લોહીને પરુ વ્યા જાય, નવરાવી ધવરાવી અને સાફ કરી અને જમવા માટે બેહાડીને કીધું મહારાજ જમી લ્યો. કે આ બત્રી ભાતના ભોજન અમે ન જમીએ. કે તો અમે તો અઘોરપંથી કહેવાય, માણસની માટી જમીએ. માણસની માટી કેશુભાઈ ક્યાંથી કાઢવી? શેઠ સગાળસા મુંજાણો ને તેથી આ દેશની શક્તિ બેઠી હતી. જોતે જળ પળંબા જુગદંબા આદગંબા ઈસરી વંદન સળંબા છંદબંબા તેજ તમા તું કરી ગોતે કથા કંબીર હાકમ બધે ડાકમ બમણી જગમાં પરસો દીઠ જાગેર રાત ગાવટ રમણી માં રાત ગાવટ રમણી. આવી જગદંબા દેવી ઉઠી કમર મેં કચ્છ કમર મેં તું સમર મેં સારણી દૈતા ધમર મેં ખરગ મર મેં રણનગર મેં ડારણી. એ સંગાવતી બેઠી હતી ને એટલું કીધું મહારાજ કે હા, કે સાધુ ગોતવા નો જવાના હોય. કીધું એકને છેલીઓ છે ને એને માણસ ગોતવા નો જવાય, આ છેલિયાને ખાંડીને ખવડાવી દો, આ સાધુને જવા દીધા જેવો નથી. ટૂંકમાં છેલિયાને લાવી ખાંડીને પીરસી દીધો ને પછી કીધું મહારાજ જમી લ્યો. પછી કીધું કે હવે જમવું એવો થયો છું, બે માણસ તમે એક તમારો દીકરો મારી હારે બેહો એટલે પારણું છોડું. દીકરાની વાત આવી ને ત્યાં શેઠ સગાળસન સકર આવી ગયા કે હવે દીકરો નથી, દીકરો નથી તક નહીં. કે વાણિયા વેલી વાત કરવી હતી કા કે જીવાંજિયાનું અમે જમતા નથી જેમ બોલ્યા કીર્તાર અઘોર પંથી એ અમે કહેવાય ખેલ ખાંડાની ધાર. વાણિયા તારી વાત હું ધાગે અન બાવો આથી ભૂખો જાગે. એ વાંજિયાનું જમતા નથી શબ્દ નીકળ્યો ના દેશની શક્તિ બેઠી થઈ સાહેબ. એને એટલું જ કીધું કે હે બાવા, અટાણ સુધી બાપુ કહેતી હતી જો આ સૌરાષ્ટ્રની દીકરી સાહેબ, હે બાવા અમે વાંજિયા નથી હો, સૌરાષ્ટ્રની દીકરી સૌ સૌરાષ્ટ્રની સૌ, એટલે મારા બાપ જેવડો છો એટલે તને કહું છું, બાકી પરાયા પુરુષની સામે સૌરાષ્ટ્રની દીકરી આવી વાત ન કરે. કે હું કે જી બાપ જાણી તુને કહું છું બાવા, મારે પેટ છે મહિના પાંચ, આશરો સીતા એ રામનો જેને આવે હું ની આજ બેઠો હવે થાય માં બાવા, અને તને જમા વગર નહીં દઉં જાવા. બેઠો નો થતો, હાથમાં કટાર લીધી તા તો રંગ ગયો, રોગ ગયો ને ઓરેંગ ગયો વેશ. કારણ કે અસલી નો તો રંગ ગયો, રોગ ગયો, ઓરેંગ ગયો વેશ. આ તો ધીરજ ગઈ અને ધ્રુજિયો એવો ડોલરિયો અમ દેશ. અખિલ બ્રહ્માંડના માલિકને ધ્રુજારી મંડી આવવાનું, માગી લે માગી લે વાણિયા, તારે જે જોઈ તને દેવા માટે તૈયાર સૌ. તેથી શેઠ સગાળશાન સંગાવતી બિલખાના પાદરમાં બાપુ એટલું બોલ્યા હતા, કોઈ મારા બે હાથ ફેલાવું ને તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું ને તો આપી દે, વાત મને મંજૂર નથી. ભલા માણા નથી જોતું કાંઈ, કેમ સતા માગી લે, કાં તો સતયુગ છે, પણ આગળ કળજુગ આવે. સતયુગમાં કસોટી કરી નહીં, કળજુગમાં કરતો નહીં, બાકી ભગવાન તરીકે કોઈ માનશે નહીં, તને ગટરમાં ફેંકી દે. એટલે કીધું સાધુનો વેશ લઈ સાંભળા, તું ત્રણ લોક ફરી લે તોય તને સંગાવતી નહીં સાંપડે, એ અમારા કાઠિયાવાડી કોઈ. સંગાવતીના દર્શન કરવા ને તો તારે બિલખાના પાદરમાં આવવું જોઈએ. અને ઈથી આગળ સુદામાને દેતા સંપત્તિ તેદી રોકતી રાણીઓ તોય. યશુભાઈ, એક તાંદુલનો બુકડો ભગવાન કૃષ્ણ ભરે, બીજો ભરે, ત્રીજો ભરવા ગયા ને તો રૂક્ષ્મણીજી હાથ પકડી લીધો. શું કામ ખબર? રૂક્ષ્મણીજીને ખબર હતી કે ત્રીજો બુકડો જો ભગવાન કૃષ્ણ ભરી જાહે તો દ્વારકાની મેળિયું છે ઉલ્લીન પોરબંદર જાહે, ઓલું ઝૂંપડું અહીંયા આવશે ને અહીંયા વાહડા ટીંગા હે. સુદામાને દેતા સંપત્તિ તેદી રોકતી રાણીયું તોય, પણ પુત્ર ખાંડીને મા પીરસે ઈ અમારા કાઠિયાવાડી કોઈ. અને ઈથી આગળ બાપુ, આપ તમે ક્યાં એવું સાંભળ્યું ભૂત ભેળા થયા ને જાનને જમાડી? કારણ કે ભૂતથી ઓલા ભૂરિયાય બીવે લ્યો. અમારા આકોલવાડી બસ સ્ટેન્ડ હેઠે કોઈએ કીધું તો કે આ પીપેલ હેઠે ભૂત થાય. એમાં વેલો મજૂર સાયકલ લઈને નીકળ્યો. એક જણો બેઠો બેઠો બીડી પીતો હતો. અહીંયા ઓલાને પૂછ્યું કાંઈ ભૂત થાય હાચી વાત? ઓલો કે મને જ આજી ખબર નથી, હું ગુજરી ગયો ને હાથ વર્ષ થયા હતા તો ઓલો હોન્ડાની સાઈડ મેળ્યો કાપવા. બોલો. હા, પણ આ ધરતીમાં કીધું ક્યાં કે ભોજન ઉતારા ભાવથી અમે અહીંયા ભૂતની ભલકું જોઈ, એ મરદ પઠાંગડ માંગડો કે અમારા કાઠિયાવાડી કોઈ. એક વડલા હેઠે બેઠો બેઠો આખી વાળાની જાનને જમાડતો હોય. અને ઈથી આગળ આપણી ઘેરે સોર આવે બાપુ તો આપણે એમ કે નિરાતે બેહો, ચા પાણી પીઓ ને પછી ઘરમાં આટો મારીને જે હોય લઈને વિયા જાઓ, કે સીધો પાઠો જ ઉપાડીએ. પણ આ ધરતીમાં કીધું, સૌરાષ્ટ્રની સોરઠની ધરતીમાં કીધું ક્યાં તોળી દઈએ ત્રણ દાનમાં, એ તો સોરને સન્માન હોય. કચ્છનો કાળો નાગ જેસલ જાડેજા તોળી ઘોડી તોળી નાર તોળી તલવાર લેવા માટે આવ્યો હોય, અલગ ધણીનો જ્યાં પાઠ ચાલુ હોય અને ગમાણમાં જેસલ હતાઈ જાય, હથેળીમાં ખીલો ધરબાઈ જાય, સાસટીઓ કાઠીને તોરલ દે ગોતતા ગોતતા નીકળે, ગમાણમાંથી બેઠો કરે કે અહીંયા તો અલગ ધણીનો પાટ આલે અને પ્રસાદ લઈને પછી જોતું લઈને વિયોજા. તોળી દીએ ત્રણ દાનમાં અહીંયા સોરને સન્માન હોય, પણ પડકારીને પલમાં પીર ભણે એ અમારા કાઠિયાવાડી કોઈ. અને છેલ્લો દુવો આપણે બાપુ ગામડામાં રિવાજ છે કે આ મકાન તક ભગવાનનું દીધેલ છે, આ ફોર વ્હીલ તક ભગવાનની દીધેલ છે, આ મોટરસાયકલ તક એ ભગવાનની દીધેલ છે, આ બે સકુડિયા મકુડિયા છોકરા રમે તક એ ભગવાનના દીધેલ છે. ઓસરીને કોરે એના ઘરના ઉભા પૂછ્યું આ તક એ મારા ઘરના છે, કોઈ એમ નથી કીધું ભગવાનના છે એમ કીધું તો ઊંચી આંગળી કરજો. પણ આ ધરતીમાં કીધું ક્યાં જલિયાણ નારી જાસવા જેથી હરિવર આવ્યો હોય. વીરપુરના પાદરમાં એક સાધુના વેશમાં સાહેબ, આ આ ધરતીને સાહેબ વંદન કરો એટલા ઓછા છે. જલિયાણ નારી જાસવા હરિવર આવ્યો હોય, ભગવાન પોતે સાધુના વેશમાં આવે અને જલારામ બાપાને એમ કહે, સ્ત્રીને સીધે આંગળી તો એનો કાપી નાખી હાથ. આ જલારામ બાપાએ વીરબાઈ માને હોપી દીધા હાથો હાથ. કે માગણી કરવા માટે આવ્યો કે બોલો મહારાજ, આ જલારામનું માથું જોતું હોય તો કુરબાન છે, માથું નથી જોતું તો તમારી સ્ત્રીનું માગણી કરવા માટે આવ્યો ને ભંડારી માટે સેવા માટે લઈ જવા છે. એમ વીરબાઈમાં દરણું દળે છે. ત્યાં જઈને જલારામ એમ કહે કે તમારે સાધુ ભેળું જવાનું છે કે ભક્તરાજ તમારી આજ્ઞા હોય પછી પૂછવાનું ન હોય. ઉપરથી બ્રહ્મા અને ભગવાન શિવ વિષ્ણુને કહે છે, સાધુના વેશમાં વિષ્ણુ છે કે વિષ્ણુ ભાગ, તને ખબર નહીં હોય આ સૌરાષ્ટ્રની ધરતી છે, સોરઠની ધરતી છે, સો મહિનાનો બાળક કરી ઘોડિયામાં નાખીને હિસકાવતા વાર નહીં લાગે, માટે ભાગવા માંડ. એ જોડીને દંડો મૂકીને ગયો ગયો, હજી પાછું વળીને નથી જોયું સાહેબ. એટલે કેવું પડે જલિયાણ નારી જાસવા જેથી હરિવર આવ્યો હોય તેથી હાથ ગ્રહીન દીએ હરખથી અમારા કાઠિયાને વાડી કોઈ કાઠિયાવાડીમાં કોકદીક ભૂલો પડી જા ભગવાન થાની મારો મહેમાન તારું સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા. અમારા મેરખીભાઈ મારા મિત્ર છે અને અમે સાસકવડ ગામ પ્રોગ્રામમાં ભેળા થયા હતા. હું ડાયરાનો જ કલાકાર છું, કાલે ભરોસો હતો પ્રોગ્રામ, એ ભાઈને ખબર છે. કારણ કે એક લાખ ને એકાવન હજાર બાપુ એની હું મારે મોઢેથી જ બોલ્યો હતો માઇકમાં, અને રામજી મંદિરના ફંડમાં મેરખીભાઈ આપ્યા હતા, તો એમને જોરદાર તાલીના ગડગડાટથી વધાવો સાહેબ, નકર એનું ગામે નહોતું અને આજુબાજુના બબે ગામને પોતે ધુવાડા બંધ જમાડ્યા હતા સાહેબ. આ તો માતાજીને આપણે અહીંથી મને કીધું કાંઈ તમે વાત જ ન કરતા, પણ આ લક્ષ્મી આઈએ જાય ને ખાલી જાંબાળા તો એ માતાજી હામાં આવે. તમે વિચાર કરો, હિતાવી હિતાવી ગાડી બેલા આપી દઈએ ન્યા સાહેબ, પાયાનો જેને પથ્થર કહેવાય સાહેબ. અને આને આના જોરદાર તાલીના ગડગડાટથી બતાવો. હા, અને આ દેવું ક્યાં સાહેબ હેલું છે? આ પાંચ વસ્તુ જ અંદરથી આવે: ચિત્તની શાંતિ, મનની પ્રસન્નતા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઈટ. આ બધું અંદરથી આવે. આ દાતારીના ક્યાં અંજીસન આવ્યા બાપુ? નકર તો મેરખીભાઈને ખબર છે કે આમાં કેને કેને દેવા પડે. હે, બે અંજીસન મારે ન મને ઘોર કરવા, પણ એ નો આવે, એ બધું લોહીમાં આવે, માના ધાવણમાં ને બાપના લોહીમાંથી આવે, જ્યાં ત્યાંથી નો આવે સાહેબ. હા, ઘણી જગ્યાએ અમે આ આ ઈનો ભજન કે ભાઈ આ આ ભજન ગાયું ઈનું ઈ ભજન છે, ભનુભાઈ ગાતા હતા ઈનું ઈ ભજન, દાસી જીવનનું હોય, ભીમ સાહેબનું હોય, સવારામ બાપાનું હોય કે કાગ બાપુનું જે ભજન લખેલું હોય એનું ભજન રૂડું લાગે. એનું કારણ શું? ભજન છે એ ભજનવાળી વસ્તુ છે. ભ એટલે ભવસાગર, જ એટલે જન્મવું, ન એટલે નક્કી નથી કેદી વિયા જવા નહીં. કોરોના કાળમાં મને તમને ખબર છે કોના બાપને કોણ હળગાવી દેતું તે ખબર નહોતી. બોલો, આ આપણી માતાઓ બહેનો જૂના ઘંટલા આગતી મને તમને ખબર છે સાહેબ. આમાં જે બેસા છે એ બાપુ હરિનામના સતનામના ખીલડાવાળા જ બેસ્યા છે હો, એ હું તમને કહી દઉં. અને કોરોના એ ગોઈતા હારા હારા જ ને જ ગોઈતા છે, નબળા પાસે ગયો જ નથી. તો તો ઓલા ફૂટ પાવલી માથે હું કોઈ કીધું કે નહીં કોરોના થયો ને વૈયા ગયા એવું. પણ માતાઓ બહેનો આપણે ઘંટલા આગતી ખબર છે, એમાં જાહેર બાજરો જે ઘઉં નાખો તમે એ બધાય ભરડાઈ જતા, એમાંય દાણો બચી જતો. કયો ખીલા પાસે વયો જાય ને એ ખીલડા પાસે દાણો બચી જાય. એમ હરિનામનો સતનામનો ખીલ્લો હાથમાં આવી જાય સાહેબ, તો આપણો મારો ને તમારો કોઈ દી વાળ વાંકો નહીં થાય. પણ એના માટે વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસ છે મેન વસ્તુ છે. એટલે હું વાત એ કરતો હતો, એનું ભજન રૂડું લાગે. ઓલું ઓલા પેલા હમણાં નીકળ્યા હતા ભલા મોરી રામાન ભલા તારી રામા, એ તો નથી દેખાતું, ઓલા ગાતા થઈ ટકલાય નથી દેખાતા સાહેબ. અને આજ પાંચ પાંચ હજાર વર્ષ પહેલા ભજન લખેલા હોય તો મને તમને રૂડા લાગે. એનું કારણ એક કહેતા ઈશ્વર, બે કહેતા સાંદો સુરત, ત્રણ કહેતા બ્રહ્મા વિષ્ણુ મહેશ, ચાર કહેતા ચાર વેદો, પાંચ કહેતા પાંચ પાંડવ, છ કહેતા છ શાસ્ત્ર, સાત કહેતા સાત સમદર, આઠ કહેતા આઠ પર્વત, નવ કહેતા નવ કરોડ નાગ, દસ કહેતા દસ દિક્પાળો, અગિયાર કહેતા અગિયાર રુદ્ર, બાર કહેતા બારે મેઘ, તેર કહેતા તેર ધાતુ, ચૌદ કહેતા ચૌદ રત્ન, પંદર કહેતા પંદર તિથિ, સોળ કહેતા સોળે શણગાર, સત્તર કહેતા સત્ર સાયા, અઢાર કહેતા અઢાર પુરાણો, ઓગણીમો કેવા વાળો હું, વીસમાં સાંભળવા વાળા તમે, એનું ઈ જ છે સાહેબ. પણ મજા આવે એનું કારણ એ છે સાહેબ. એટલે છેલ્લે મને અહીંથી ઓલી ફરમાઈશ છે, એટલે બે ભાઈ ભલે મેળ નહીં તો હાલ છે, ખાલી બે ત્રણ લીટીમાં અહીંથી દાદાને યાદ કરવા છે, કારણ કે એવો સુરવીર સાહેબ. ભરદાસ દાદાને તો વંદન કરીએ, પણ સાહેબ એના કરતાં એની જન્મ દેવાવાળી જનેતાને લાખો લાખો વંદન છે સાહેબ. હા, આવા વીર પુરુષનો જે જન્મ થયો છે સાહેબ, એટલે એ દાદાને ખાલી ટૂંકમાં યાદ કરું કે મીઠી મીઠું આ બધા માથે રાખ દે ફળદાસ દાદા, તારી મીઠી મીઠું રાખ દે. અને હે બાવલિયા બાવલિયા ખડિયાલ કોઈ તારા છે એ પાંદડા બાવલિયા. સમય નો છે વાવડો બાપા, સમય નો વાવડો. હા આ મેર કે સમય લાગે વાવડો બાપા, સમય નો વાવડો. હે બાવલિયા બાવલિયા હે બાવલિયા, પોતાના ઉઘાડા થાય તો ઢાક દે બાવલિયા.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. આવતા એ સરનો પંખાળે જા સાગર ગંભીર, ખળખળતા વહેતા જા ગોમતીના નીર, નેજો ઠાકરનો જાના બે લહેરાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. આ ભાગશાળી ભીમરાણા ચારણ નો ને દેહુર ગાંગણિયાનો ડોલરિયો દેશ, અવતારી જન્મી જા મોગલ ગાય, દ્વારકાના દેવની વાત જ નો થાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.